આપણે આપણી કાર્યક્રમની 26મી જાન્યુઆરી ધ્વજવંદન વિધિ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. જ્યારે આપણા રાષ્ટ્રગીત ગવાતા હોય તો દરેક પોતાનું સ્થાન ઊભા રહેવાનું દરેકે, અને શાંતિથી પૂરેપૂરા બધા ગીતો થાય પછી આપણે પોતાનું સ્થાન ગ્રહણ કરવાનું છે. નીચે બેસીને. કાર્યક્રમ 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે નોરતા વટા શાળા પરિવાર ગૌરવનું હાર્દિક સ્વાગત કરે છે.
ને વિનંતી, આપણી શાળામાં આ રાષ્ટ્રીય કાર્યક્રમની ઉજવણી છે. આપણે સૌ સમજીએ છીએ કે રાષ્ટ્રનું શું માન હોય છે, એ માન જાળવવું જોઈએ. હાલ પૂરતા આપણે, મારી વિનંતી છે, હાલ પૂરતા આપણે આપણું પોતાનું સ્થાન લઈ લઈશું. જ્યાં સુધી રાષ્ટ્રીય વિધિની કાર્યક્રમની શરૂઆત ન થાય ત્યાં સુધી આપણે આપણી જગ્યા પર બેસી જઈશું અને શાંતિ જાળવીશું. હેલો, ઠાકોર ચંદ્રિકાબેન મહેશજી, ઠાકોર ચંદ્રિકાબેન મહેશજી સ્ટેજ ઉપર આવી જશે. ઠાકોર ચંદ્રિકાબેન મહેશજી, ઠાકોર ચંદ્રિકાબેન મહેશજી સ્ટેજ ઉપર આવશે.
ભારત માતા કી વંદે વંદે. આપણે હવે ધ્વજવંદન વિધિ કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છીએ. દરેક પોતાની જગ્યા પર ઊભા રહેશે. બિલકુલ અવાજ કર્યા વગર શાંતિથી પોતે પોતાની જગ્યા પર ઊભા રહેશે. આપણા જે રાષ્ટ્રગીત, વંદે માતરમ, ઝંડા ગીત જ્યારે ગવાતા હોય ત્યારે સાવધાનની સ્થિતિમાં ઊભા રહેવાનું છે. દરેક જણે આજુબાજુમાં કોઈ પણ નીચે બેસેલા હોવા જોઈએ નહીં. એક સાથ વિશ્રામ કે વિશ્રામ, એક સાથ સાવધાન કે સાવધાન. એક સાથ સાવધાન કે સાવધાન, એક સાથ વિશ્રામ કે વિશ્રામ, એક સાથ સાવધાન કે સાવધાન. વંદે માતરમ ગીત એક સાથ વંદે માતરમ ગીત शुरू करेंगे. शुरू कर.
ઝંડા ગીત શરૂ. तिरंगा प्यारा झंडा ऊंचा रहे हमारा, सुख शक्ति बरसाने वाला, प्रेम सुधा बरसाने
वाला, वीरों को हरसाने वाला, मातृभूमि का तन मन सारा, झंडा ऊंचा रहे हमारा, शान नहीं सकी जाए पाए, चाहे जान भले ही जाए, विश्व विजय करके दिखलाए, तब होगा फल पुण्य हमारा, झंडा ऊंचा रहे हमारा।
ઉચ્છલ ગંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે, ગાયે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે. વંદે, વંદે.
જય જવાન, જય જવાન. ગાંધી બાપુ, ગાંધી બાપુ! ઇન્કલાબ!
इंकलाब! आधी रोटी खाएंगे, आधी रोटी खाएंगे, हमसे जो टकराएगा, हमसे जो टकराएगा, गली गली में नारा है, गली गली में नारा है, भारत माता की, भारत माता की।
પોતાનું સ્થાન ગ્રહણ કરી લઈશું. કાર્યક્રમ ખૂબ જ લાંબો છે, પગ દુખશે તમને, એટલા વિનંતી કરું છું કે નીચે બેસીને આપણે કાર્યક્રમ નિહાળીએ. તો પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લઈશું.
ભારત માતા કી, ભારત માતા કી. પનો ગ્રામજનોનું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. 26મી જાન્યુઆરીએ આપણો રાષ્ટ્રીય પર્વ છે. 26મી જાન્યુઆરી આપણા ભારત દેશનું બંધારણ અમલમાં આવ્યું હતું. 15મી ઓગસ્ટ 1947ના રોજ ભારત દેશ આઝાદ થયો હતો. બંધારણ ઘડવા માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો ખૂબ જ ફાળો હતો. તો 26મી જાન્યુઆરીના દિવસે આપણો દેશ પ્રજાસત્તાક બન્યો અને પ્રજાના હાથમાં સત્તા આવી. તેથી દર વર્ષે 26મી જાન્યુઆરીની ઉજવણી કરીએ છીએ કે આજે નોરતા વાટાના પટાંગણમાં શ્રી રામ અને સીતાનું આગમન થઈ રહ્યું છે. તો આજે આપણે એમની આરતી ઉતારીશું અને એમને યાદ કરીશું, સ્મરણ કરીશું અને ધૂન લગાવીશું.
રામ માતા સીતા कहाँ प्रभु राम, माता सीता कहाँ? मेरे प्रभु आएंगे, मेरे प्रभु आएंगे। अरे गाँव के क्या देख रहे हैं? देखो मेरे प्रभु आए हैं।
નોરતા વાટા પ્રાથમિક શાળાના પટાંગણમાં રામ અને સીતાનું આગમન થયું છે અને સાથે હનુમાન દાદા પણ છે. તો આજે આપણે એમને દર્શન કરવાનો લાવો મળ્યો છે. તો આપણે આ કાર્યક્રમમાં રામ સીતાના દર્શન કરીએ અને તેમની આરતી ઉતારીએ. શ્રી રામ, જય શ્રી રામ.
સાથે સાથે અહીંયા જે બાળકોએ ભાગ લીધો હતો અથવા એમના જે ક્લાસ ટીચરો એમને જે મહેનત કરાવી છે એ સૌનો પણ અહીંયા આપણે આભાર માનીએ છીએ. આભાર. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. અસ્તુ.
શ્રીએ કે આ ગામ બક્ષીપંચનું છે, ખૂબ મોટું ગામ છે.
બાળકોની પણ સંખ્યા જળવાઈ રહે છે. તો આચાર્ય સાહેબશ્રીએ ગામને પ્રશ્ન કર્યો હતો કે આ ગામની અંદર હાઈસ્કૂલની વ્યવસ્થા થવી જોઈએ. તો એક વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યું છે અને પૂર્ણ થઈ ગયું. તો એ હાઈસ્કૂલની કામગીરીમાં અમે ગામના યુવાનો, ખાસ મોટો બાવનજી મોતીજીનો સહકાર વધુ હોય, અભ્યાસીનો હોય, સરપંચનો હોય, પંચાયત બોડીનો હોય, તમામની સાથે ચર્ચા કરતા હાઈસ્કૂલની વાત મૂકતા મૂકતા અમે ખૂબ આભાર માનીએ કે આપણે નોરતા તળપદ ગામના સરપંચ શ્રી વિજયભાઈને વિનંતી કરીને વાત કરી કે સરપંચ, અમારા ગામની અંદર એક આવી વાત છે, હાઈસ્કૂલની જરૂરિયાત હોય, ગામની ચોફેર નજર નાખતા બધી જ જગ્યાએ ગૌચર હોવાથી હાઈસ્કૂલ ગૌચરમાં બની શકે નહીં. તો અમે વાત કરી વિજયભાઈને. વિજયભાઈએ કહ્યું કે મારી જરૂરિયાત હોય તો હું ગમે ત્યારે તૈયાર છું. તેવા જ રૂપે મેં જમીન એમને શોધી આપી સરકારી પડતર કે સરપંચ સાહેબ, 10 વીઘા જમીન આપની પંચાયતમાં લાગે છે, તો અમને 10 વીઘા પંચાયતની ઠરાવ કરીને અમને કોપી આપો, જેથી કરીને અમે હાઈસ્કૂલની આ વાત આગળ મૂકી શકીએ. તો વિજયભાઈનો આભાર. પંચાયત બોડીની અંદર તળપદની અંદર ચર્ચા કરતા એમણે ગામ પંચાયતની અંદર ઠરાવ કર્યો કે ગામને આપણા શૈક્ષણિક સ્કૂલ બાબતનો વિચાર હોવાથી, સારો હોવાથી એમને વાતને ગ્રહણ કરી અમને ઠરાવ કરી આપ્યો છે 10 વીઘા સરકારી પડતરની અંદર. તો અમે એ રજૂઆત કરતા પાટણ જિલ્લાની અંદર, ગાંધીનગર, એ બીજી જગ્યાએ, 3 જગ્યાએ અમે રજૂઆત કરી ચૂક્યા છીએ. રાહ જોઈએ છે સૌ ભૂલકાઓને આશીર્વાદ કે જેથી કરીને સ્કૂલનો આપણને ઓર્ડર મળી જાય. અને એમને એક યાદી માગી છે, 9 થી 12 ધોરણના બાળકો, સ્ત્રી હોય પુરુષ હોય, એ કેટલી સંખ્યામાં ક્યાં ભણે છે, કોને નથી ભણતા, એવી એક યાદી ગામના યુવાને એક જવાબદારી આપું છું કે મને આટલી એક યાદી આપો કે આપણા જ ગામના બાળકો 9 થી 12ની અંદર ક્યાં ભણે છે, કેટલા.